જી ભાઈ જય માતાજી બોલવાનું ભાઈ હું દાદા આ બધું તમે તમે આ આ બધું એટલે જે અત્યારે માતાજી જે પૂજો છો એ અમારા દેવી પૂજક ની મેલડી છે ને હા તો હું છે આની સાચી હકીકત એટલે કઈ રીતની ભાઈ એટલે તમે આ માતાજી ના નામે અત્યારે ત્યાં બધું ધોણો છો તાવા લ્યો છો બરાબર તો મૂળ તો અમારી દેવી પૂજક ની મેલેડી છે ને બરાબર તો તમારે કઈ રીતે શું છે એમાં સીન તમારો શું છે વર્ષો છે એક જગ્યાએ નહી હા પૂજા એનો વાંધો નથી પણ અત્યારે અમારા દેવી પૂજક સમાજ નું નામ ખરાબ થાય છે તમે પૂજો છો તાવા લ્યો છો બરાબર અમને કઈ વાંધો નથી પણ અત્યારે જે તમે ત્યાં જે તે જગ્યાએ અમને તો ખબર નથી કે તમારું ગામ હવે જ્યાં તમે તાવા લ્યો છો અમારા ની સમાજની મેલડીના નામે તમે લ્યો છો બરાબર હવે તાવાના નામે હજાર હજાર રૂપિયા તમે લ્યો છો લ્યો છો એવું કોઈ પ્રૂફ ખરું કે ભાઈ અમે પૈસા ખાધા હોય કે છે પ્રૂફ છે દેશો ભાઈ હા

પણ એમાં કદાચ હું જીવિત ન હોય ને ભાઈ તો મારી જમીન છે અથવા મારી વાડે જે કઈ તે હોય ને એ આપશે બરાબર હમ હા તો પછી આ હજાર રૂપિયા નું શું છે તાવા નું શું છે આ હજાર રૂપિયા નો તાવા તમે લ્યો છો તાવા ના હજાર રૂપિયા લ્યો છો બરાબર અને રવિવારે પચાસ હાઈટ થી વધારે પચાસ હાઈટ હજાર થી લોકો વધારે આવે છે ત્યાં પચાસ હાઈટ હજાર હમ ઓહો વધી નો કેટલું આવે છે તો તમારા અંદાજ કેટલું હોય છે વીસેક હજાર હાલો ઓછું કેવાયક હજાર ત્રીસક હજાર ઓછું દાદા ઓછું છે ઓછું છે વાંધો નહી શ્રદ્ધા હોય માતાજીના નામ માં આવે એનો વાંધો નથી પણ માતાજીના નામે જે રૂપિયા તમે લો છો ને અને બીજો પ્રશ્ન કે દેવી પૂજક ની મેલેડી ના નામે તમે જે કાઈ અત્યારે કરો છો ને એ ખોટું કરો છો મારી વાત સાંભળો આમાં એવા દોઢસો જણા ભાઈ ભરેલા છે તમારા દેવી પૂજક એવા આમાં પચાસ છે અને મોટા મોટા જે આ વહીવટમાં છે કે એક રૂપિયા નું ખોટું ન થાય ભાઈ અને એક રૂપિયો અત્યાર સુધીમાં ઘિર્યા નહીં લઈ ગયેલું કોઈ બરોબર અને તમારી પાસે પ્રૂફ હોય કોઈ એમ કેતું હોય પૈસા ખાઈ ગયા તો મને આપો આપડે ઈ સેકન્ડ બંધ કરી દેવાની વાત છે એવું કઈ છે નહીં કઈ વાંધો નહીં હવે તમે એમ કે છો કે અમારા દેવી પૂજક સમાજ માંથી મોટા મોટા માણસો છે બરાબર તો એમાં બે પાંચ નામ એવા આપો ને માણસો છે માણસો છે હાલો માણસો છે હા બરાબર માની લીધું બરાબર દાદા હવે ઈ બે પાંચ જણા ના તમે નંબર આપો ને એટલે આપડે એનાથી શું કેવાય વાત કરી લઈએ અને જે કઈ સાચી હે છે એ અમારો સમાજ અમને સાચી વાત કરી છે તમે પ્રૂફ આપો ભાઈ તમે જે હજાર રૂપિયા વાળી વાત કરી ને એનું મને પ્રૂફ આપો કે પૈસા મેં જ ખાધા તો કોણ ખાઈ અરે પણ તમે મને આપો પ્રૂફ કે સાંભળો સાંભળો છતું ભુ હા ભાઈ તમે પૈસા નથી ખાધા તો પછી તમે લો છો તો ખરા ને પૈસા હાલો તમે પૈસા લો છો ભાઈ મારી વાત સાંભળો તમે હમ અમે લેવી તમારા દેવી પૂજક અમારા દેવી પૂજક ની કોઈ દી રૂપિયો લેતી નથી પણ દેવી પૂજક ની દેવી ને અમે ક્યાં રૂપિયો લેવી સાંભળો તમે ભાઈ તમે શાંતિ રાખો મોટાભાઈ કરો છો સાંભળો સેવા તમે ત્યાં કરો છો

અમને કઈ વાંધો જ નતો અમને તો એવું હતું કે અમારું ધર્મ નો ઈ પ્રસાર કરો છો ને તમે કઈ વાંધો નથી અમને ન્યાય સુધી વાંધો નતો પણ હવે તમારું ન્યાય આવે છે કે તમારા સુવિધાના નામે ત્યાં જે જગ્યાએ કરો છો ત્યાં ઝીરો છે બરાબર સુવિધાના નામે હાવ ઝીરો છે કાકરા અને કે ના પથ્થર માથે માણસો ને બેસવું પડે છે તો જો ભાઈ અમે કોઈ કંકોત્રી નથી લખતા ને મારા બાપની પ્રાઇવેટ વાડી છે બરોબર હ હું તમને કંકોત્રી નથી આપતો કે તમ મારી વાડી આવો હ ઈ તો તમારો પ્રશ્ન તમને મજા આવે તાઓ હા બાકી આ માનો કે એટલી પબ્લિક આવે છે માણસો આવે છે તો એની સુવિધા હોવી નો જોઈએ એ હું તમને ક્યો છું ના ના કરવી સુવિધા લ્યો ઈ અમારો પ્રશ્ન મારા બાપની વાડી છે બરોબર એવું છે હા એ મારો હવે હવે એ તમારા બાપુ ની વાડી છે બરાબર અમારે એ લઈ નથી લેવી બરાબર તો માતાજી છે અમારે દેવી પૂજક ના હશે આ તો જાવ હાલો બરાબર તો તમારે ધૂણા નહીં ને દાદા અરે પણ ધૂણી લેવાની વાત છે ભાઈ હે હા ધૂણું છે એમ અરે પણ ધૂણું છું જાહેર મને તો સાચું ધૂણું છે ખોટું ધૂણું છે જો ભાઈ ખોટું હોય હાલતું ન હોય અને અશક્ય ને શક્ય ખાતું ન હોય પાંચ પંદર થી નું હાલ્યું છે દાદા દોઢસો એવા પ્રૂફ દેખાડું તમારી દેવી પૂજક નામે દોઢસો જગ્યા ધંધા થાય છે અરે આ સુનગર માં રાજકોટમાં તમે કયો હલો એટલે સુરેન્દ્રનગર માં શું છે અરે કાયદેસર પૈસા લેવાય છે હવે તમે દાણા નાખો ને પાંચ હજાર રૂપિયા પાટ ના લેવો અને તમારે દેવી પૂજક કરી છે આલું હું પ્રૂફ સાથે વાત કરાવું તમને અમારા માતાજી છે ને આ તમારા જ છે ને હા પણ અમારા માતાજી આ તો તમે અમારા માતાજી ને પૂજો છો બરાબર પણ અમારા માતાજી ને અમારા એનો કળોયા કેવાય હાલો ને અમે તો મે કળોયા કેવાય એના મારી વાત સાંભળો આજ માતાજી આજ માળવાળી મેલડી માં બરોબર માળવાળી મેલડી માં જે કોના દેવી પૂજક ના છે આ ધી વર્ષો પેલા દેવી પૂજક બેહરી ન્યાં વ્યા ગયા છે કે જે કઈ ઘટના બની બરોબર એનો આજ એક વાત સાંભળ તું ભાઈ હાલો આજ માણા સાંભળો ભાઈ સતુબુઆ જો મે તમને તુકારો નથી ક્યો હાંભળી એમ નહીં જો ભાઈ હા તમે જે કઈ હોય તે આપડે કઈ એવો ફેર પડી જાય આનો આ ડાંગધ્રામાં માણસ હું તમને દેખાડું ફેર નો પડી જાય એટલે એ શું કેવાનું તમારો મતલબ છે એટલે ભાઈ જો હું તમે પૂજક છો ને દેવી પૂજક છું એટલે તમને એવું લાગે કે દેવી પૂજક છે એટલે દબાવશે એવું લાગે તમે એક કામ કરો ભાઈ દબાવવાની વાત કોઈ ની હોય ને તમારે જે કઈ જાણવું હોય અથવા જે કઈ હોય છે આપડે રૂબરૂ આવો આવું રૂબરૂ આવશું હાલો બરાબર તમે લો છો કે નથી લેતા હાલો ઈ પછી રૂબરૂ આવવાની પછી વાત છે અરે ભાઈ અમે હજાર ના કદાચ પચીસ હજાર લેતા હું પણ પચીસ હજાર હા છવ્વીસ હજાર અમારા ડીથેલ ના દાખલા અત્યારે ખરા છે થોડા હા હા મતલબ તમે લ્યો છો એની સામે તમે પાંચ પચીસ રૂપિયા વાપરો છો એવું તમારું કેવાનું વાપરો છો નહીં ભાઈ દેવી હોય રોકડા રોકડા આપો આ દેવાની વાત છે મહિનામાં લગન છે ત્રીજા જ મહિનામાં આપું છું ભાઈ હા હા એવું છે એ પ્રાઇવેટ વાડી છે એમાં કદાચ હું ભાઈ ભવા રમાડું તો પબ્લિક ને વિચાર કરવાનો પબ્લિક ને નો મજા આવે નો આવે ને મજા આવે તો આવે ભાઈ કોઈ વાડીમાં કોઈનો હક હોય નઈ કઈ વાંધો નહી તમારી વાડી છે તો આ ભૂલ છે એ આ બધી પબ્લિક ની ભૂલ કેવાય એવું છે કામ ખેલા છે એ આવવાના છે બરોબર બાકી પબ્લિક અમારે દેવી પૂજક ના તમારે તમારા માતાજી નથી તમારા કોળ માં માતાજી એ કોઈ કામ નથી કરતા ભાઈ જો

તમે પોતે કબૂલ કરો છો એને એક મિનિટ થાય હા હા એટલે પાવરફુલ અમારી જે દેવી પૂજક ની મેલડી છે એ પાવરફુલ છે એ તો પાકું થઈ ગયું ને એટલે પૂછતા નામ ઉપર મરવા ક્યારે તૈયાર હઈશું મરવાનું જરૂર નથી અત્યારે તમે ખાલી સાચા જવાબ આપો ને દાદા મરવાનું જરૂર નથી કોઈ ને જો ભાઈ હમ દેવતા બધા હરખા છે જે જે જેની શ્રદ્ધા જેનો તમે પૂજો અમને વાંધો નથી પણ અમારા દેવી પૂજક ની મેલેડી ના નામે જે તમે કરો છો ને એ ખોટું છે તમે રૂપિયા લ્યો અમને વાંધો નથી તમે અગિયાર જો હજાર રૂપિયા લ્યો એની સામે તમે દસ હજાર લ્યો ને અમને વાંધો નથી પણ તમે અમારા દેવી પૂજક ની મેલેડી છે એવું ક્યારે કહેતા નહીં બરાબર બરાબર મારું ખાલી એક કહેવાનું છે આ સો ની એક વાત મારી વાત હમ તમારો દેવી પૂજક કોઈક ધૂની બોલશે હું દરબાર ની માતા સુધી બંધ કરાવી દઈશું હા બંધ કરાવી દઉં સોય સો ટકા ઓકે હાલો હું તમને કહીશ બરોબર કે હવે આ જગ્યા વી આવો હા બસ તમારે બંધ કરાવી દેવાની બરોબર તમે પેલા બંધ થઈ જાવ પણ એવું નથી તમે જે અત્યારે જાહેર સોશિયલ મીડિયામાં એટલા સવાઈ ગયેલા છો બરાબર અને તમે અમારે અમારે જે અમારા દેવીના નામે અમારા દેવી પૂજકની દેવી ના નામે તમે જે સરી ખાવ છો અમને તકલીફ છે

બેહાડી તમારી પાસે અમારા દેવી પૂજક સમાજે બેહાડે એ પ્રૂફ હોય તો મને કાય દે આપો ભાઈ તમે તમારું નામ શું છે મુખીભાઈ હું આ ભુવા દાદા વાત કરું છું બરાબર એની વાત હાલવા તમને શું વાંધો છે કઈ અમે બે ભાઈ વાત કરીએ છીએ

ઈ તો કાયદેસર આપડે પોલીસ પાસે પાછી કોઈ દી બનાવ લો તો આપડે હોટાફા ને તોય નથી બનાવ્યો ભાઈ તો મતલબ તમે આમ ગુંડાગીર્દી માથે ઉતરો એમ તો છો ઈ પાકવું ને અરે દાદા કાઠી ની વાત નથી કરતો હું અમારી ની વાત કરી છીએ પર્સનલ પર્સનલ તમારી મારી વાત નથી કરતો હું મારી માતાજી નું તમે ધોણો છો મારી દેવી પૂજક સમાજ ની મેળણી નું તમે ધોણો છો ઈ મને તકલીફ છે હવે તો આપડે સુધી કોર્ટ સુધી જવું છે કે આમાં બતાવી દેવું છે ભાઈ મારી વાત સાંભળો તમે હું તમને ભાઈ ભાઈ કરીને ભાઈ જ કહું છું તમને કોઈ એક ન કર્યો હા એ વાંધો છે હાલો ઈ નહી બીજું બોલો કાઈ વાંધો નહી જો તમે એક દેવી પૂજક ની મેલેડી નું તમારું નામ ક્યારેય ન આવે તમે કાંઈ એમ અત્યારે ધૂણો સવારે ધૂણો અને આખો બારે મહિના ધૂણો અમને વાંધો ચાલુ જ રાખો આપડે ચોવીસ કલાક કાંઈ વાંધો કલાક ચાલુ રાખો બરાબર નહીં બોલવી કાંઈ વાંધો બોલો બસ બસ આપડે તમારી બીજો કોઈ અંગત મામલો નથી અમારે દેવી પૂજક સમાજ ની આવે છે જ્યાં અમે અત્યારે દુખી થઈએ બરાબર કાંઈ વાંધો નહી ભાઈ તમારા દેવી પૂજક સમાજ ની માતાજી નું નામ નહીં આવે બીજું કાંઈ વાંધો નહીં કાંઈ વાંધો નહીં માતાજી જો તમે આખો ઓડિયો સાંભળો તો આપડે કોઈ દેવી દેવતા કે કોઈનો વિરોધ પણ નથી કરતા અને કોઈનો સપોર્ટ પણ નથી કરતા અત્યારના સમય અંદર કોઈ પણ ભુવા હોય તાંત્રિક હોય જો માતાજી નામ ઉપર લોકોને લૂંટતા હોય કોઈ શોષણ કરતા હોય તો એનો વિરોધ થવો જરૂરી છે પણ કોઈ તમારી આગળ પ્રૂફ ન હોય ને કોઈ વાયરલ થતું હોય કોઈનું હાલતું હોય જે ભગવાનના નામ ઉપર કોઈ સારા કામ કરતા હોય તો એને સાનામુના કરવા દેવા જોઈએ તમે પોતાની ફેમસ થવા માટે કોઈ પણ ધર્મને કોઈ પણ ભગવાનનું લઈને કે આ અમારા છે તો ભગવાન કોઈના હોતા નથી અને ખાસ કરીને બધા લોકોને એ કહેવું કે જ્યારે સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ ફૂવા હોય જે કોઈ સારા કામ કરતા હોય તો આપણે હંમેશા એમ કહેતા હોય એ આમ છે ને તેમ છે પેલા જાણો વિચારો સોવાર જોવો પછી તમને ખરાબ લાગતું હોય તો બોલો પણ તમે કોઈ એકને એક વાત પકડીને કે શું કામ આમ કરો છો શું કામ આમ કરો છો તો તમારું શું કેવું છે જે આવી રીતના ખોટા ફેમસ થવા માટે વિરોધ કરતા હોય એવા લોકો માટે શું કેવું છે જે સોશિયલ મીડિયાની અંદર બેઠા બેઠા કોઈ પણ દેવી દેવતા ધર્મનો